નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયમાં વિશ્વ યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. મા ભગવતી મહાકાળીની શક્તિપીઠનું સાનિધ્ય અને વિશ્વ વિરાસત ધરોહરની ઐતિહાસિક ભૂમિ ઉપર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયની ધરતી ઉપર યોગ વંદના કરવામાં આવી હતી. કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયાની અધ્યક્ષતામાં વાતાવરણ યોગમય બની ગયું હતું. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે યોગનું મહત્વ સમજાવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ, ટીડીઓ સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વોકમેન ઓફ ઇન્ડિયા અને જીવન સાધક ડોક્ટર રાજુ ઠક્કર અને અમિત શાહે સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન કર્યું હતું, તો જયેશભાઈ કોઈસાએ યોગ પ્રોટોકોલનું પ્રશિક્ષણ આપ્યું હતું. તો કાર્યક્રમનું સુંદર આયોજન ડોક્ટર જી થોરાટ, રવિના અમીપરા, આદર્શ ઢોલા અને ભૌમિક સહિત એમની ટીમે કર્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.